Rajkot પીજીવીસીએલે અઠ્યાવીસ પોઈન્ટ સત્તાણું કરોડની વીજ ચોરી ઝડપી લીધી છે. સૌરાષ્ટ્ર કચ્છમાં ડિસેમ્બરમાં કરોડોની વીજ ચોરી થઈ હતી. રાજકોટમાં પીજીવીસીએલની ટીમે દરોડા પાડીને આ ચોરી ઝડપી હતી. અમરેલીના અબેસંગ ગામે દૂધ ડેરીમાંથી વીજ ચોરી ઝડપાઈ હતી. દૂધની ડેરીમાંથી રૂપિયા આડત્રીસ લાખની વીજ ચોરી ઝડપાઈ હતી. જામનગરના અમાત્ય ટ્યુશન ક્લાસીસમાંથી અઠ્યાવીસ લાખની ચોરી ઝડપાઈ છે. રાજકોટના રામપરા બેટી ગામેથી પણ વીજ ચોરી ઝડપાઈ છે. ગામેથી વોશ પ્લાન્ટમાંથી એકવીસ પોઈન્ટ પચાસ લાખની વીજ ચોરી ઝડપાઈ. ડિસેમ્બરમાં દરોડા પાડી પીજીવીસીએલે આ કાર્યવાહી હાથ ધરી હતી. અઠ્યાવીસ પોઈન્ટ સત્તાણું કરોડની વીજ ચોરી રાજકોટ પીજીવીસીએલે ઝડપી પાડી છે. રહીમ પાસેથી વધુ વિગતો મેળવીશું. રહીમ, જે રીતે રાજકોટ પીજીવીસીએલે આ કાર્યવાહી કરી છે, અઠ્યાવીસ પોઈન્ટ સત્તાણું કરોડની વીજ ચોરી ઝડપી.
ચોક્કસપણે વિક્રમ, રાજકોટ શહેર પીજીવીસીએલ દ્વારા જે વિભાગ હોય છે તેના દ્વારા અવારનવાર ચેકિંગ હાથ ધરવામાં આવતું હોય છે. દર મંથલી આંકડા છે તે જાહેર કરતું હોય છે. ડિસેમ્બર મહિનાના આંકડા જે જાહેર કરવામાં આવ્યા છે તેમાં અઠ્યાવીસ પોઈન્ટ સત્તાણું કરોડ રૂપિયા ઝડપી પાડવામાં આવી છે. જ્યાં લાઇન લોસ સૌથી વધારે થતું હોય છે તે વિસ્તારમાં ચકાસણી છે તે પહેલા કરવામાં આવતી હોય છે અને તેમાં પીજીવીસીએલને સફળતા પણ મળતી હોય છે. અમરેલી, જામનગર જિલ્લાની અંદર સૌથી વધારે વીજ ચોરી થતા હોવાની વિગત સામે આવી હતી. તેમાં દૂધની ડેરી પણ છે તેની ઉપર આડત્રીસ લાખની વીજ ચોરી ઝડપી છે. સાથે રાજકોટના રામપર બેટી ગામે જે વોશ પ્લાન્ટ છે તેમાંથી પણ વીજ ચોરી ઝડપી છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે વિક્રમ, જે સ્થળો ઉપર વીજ ચોરી પકડવામાં આવી છે તેમાં મોટા ભાગે ડાયરેક્ટ એટલે કે જે વીજ લાઈન જતી હોય છે તેમાંથી લંગરિયા નાખીને ડાયરેક્ટ પાવર લેતા હોવાનું સામે આવ્યું છે, જેના કારણે હવે ખેતીની અંદર પણ ડ્રોન મારફતે તપાસ થતા હોય છે. જે ઉદ્યોગો હોય છે ત્યાં પણ ડ્રોન મારફતે તપાસ કરવામાં આવી રહી છે. એટલે કહી શકાય કે હવે આધુનિક કરણીની સાથે વીજ ચોરી ઝડપી પાડવા માટે પીજીવીસીએલ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ રહીમ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.